નેતાઓ ગાંધીનગરમાં બેસીને કંઈક જુદી વાત કરતા હોય છે, જ્યારે ધારાસભ્યો પોતાના વિસ્તારમાં કંઈક જુદી વાત કરતા હોય છે. ગાંધીનગરથી હંમેશના હંમેશના માટે મોટી મોટી વાતો અને મોટી મોટી યોજનાઓના મોટા મોટા કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, એની વાતો કરવામાં આવે છે. બધો જસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવામાં આવે છે, મુખ્યપ્રધાન પોતે આપે છે. મુખ્યપ્રધાનની હાથ નીચેના જે પ્રધાનો છે એ નરેન્દ્ર મોદીને તો જસ આપે જ છે, સાથે સાથે ભૂપેન્દ્રભાઈ પટેલને પણ જસ આપે કે એમના કારણે આ બધા કામો થઈ રહ્યા છે, એમના કારણે લોકોને સુખાકારી મળી રહી છે. પરંતુ આજે ભાજપના જ 2 ધારાસભ્યોએ આ જે 4 નેતાઓ છે એ 4 નેતાઓની પોલ ખોલી છે અને એ પોલ શું ખોલી છે એની આજે આપણે ચર્ચા કરવી છે. અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ઉમેશભાઈ, કે જે આપણે જે ગ્રાઉન્ડ રિયાલિટી ઉપરના બધા ઘણા બધા રિપોર્ટ્સ તૈયાર કરે છે, ઘણા બધા રિપોર્ટ્સ મોકલે છે the Gujarat રિપોર્ટને, અને શું ચાલી રહ્યું છે એ બધું બતાવવાનો પ્રયત્ન પણ એ કરે છે. તો આપણે પેલા નેતાઓને સાંભળી લઈએ ઉમેશભાઈ, કે નેતાઓ શું ગાંધીનગરમાં જઈને શું ગાંધીનગરમાં જે સરપંચોનો સમારંભ યોજ્યો હતો, સન્માન સમારંભ, હા, એમાં એ નેતાઓએ શું વાતો કરી હતી પેલા સાંભળી લઈ, પછી ધારાસભ્યો શું કહી રહ્યા છે એની ચર્ચા કરીશું તો એની વધારે મજા આવશે.
મિશન, ગોબરધન યોજના, દીન
તો આ છે રાઘવજી પટેલ, કે જે પંચાયત પ્રધાન, આપણા પંચાયત પ્રધાન છે અને એમની પાસે એ ભાષણ આપી રહ્યા છે સરપંચો સમક્ષ. સાંભળીએ શું કહી રહ્યા છે, પછી એ જે કહે છે એની આપણે ચર્ચા પણ કરીશું ધારાસભ્યોની વાત સાંભળ્યા પછી.
રાજ્ય સરકાર રાજ્યના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. ઘણી બધી યોજનાકીય કામગીરી જેવી કે મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન, ગોબરધન યોજના, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય વિકાસ અંતર્ગત ગામડામાં લોકોને વધુ સુખાકારી મળી રહે અને નરેન્દ્રભાઈએ જે સૂત્ર આપ્યું છે કે સુવિધા શહેરની અને આત્મા ગામડાનો, ગામડાના આત્માને જીવંત રાખી અને ગામડાને શહેર સમાન તમામ સુખ સુવિધાઓ અને સગવડતાઓ મળી રહે એના માટે જ્યારે રાજ્ય સરકાર પૂરી નિષ્ઠાથી કામ કરી રહી છે ત્યારે તમારો બધાનો સહકાર આ કામમાં ખૂબ જ જરૂરી છે.
વિકસિત કરવા માટે.
આપણા ચંદ્રકાંત પાટીલ છે, નવસારીના સંસદ સભ્ય અને મોદી સાહેબના કેબિનેટમાં અત્યંત મહત્વનું પોર્ટફોલિયો જેમની પાસે છે, પાણી પ્રધાન CR Patil, એમને સાંભળીએ શું કહી રહ્યા છે. એ સરપંચોનો જે કાર્યક્રમ હતો, સત્કાર કાર્યક્રમ, એમાં જ એ બોલી રહ્યા છે.
પણ આમાં મોટી વાત એ છે કે એમને શા માટે બોલાવવામાં આવ્યા હતા એ સવાલ એ છે, કારણ કે એ તો પંચાયત મંત્રી હોવા જોઈએ ને. ખરેખર તો કેન્દ્ર સરકારમાં પંચાયતનો અલગ ડિપાર્ટમેન્ટ છે, એના મંત્રી હોવા જોઈએ, એને બદલે પાણી પ્રધાનને મોકલી આપે છે.
સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ જે મોદી સાહેબે ગુજરાતને, દેશને અને દુનિયાને બતાવ્યું છે, એ હવે વધુ મજબૂત કરવાની જવાબદારી માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે તમારા બધા પર વિશ્વાસ કરીને તમને આપી છે.
એટલે આ તો આખો કાર્યક્રમ.
હું આ વિશે વિશેષ વાત નથી કરતો, પણ
સરકાર અને
તો એ સરપંચોને જવાબદારી આપી છે તમારા કારણે, એટલે કે મોદી સાહેબના કારણે સરપંચો બન્યા હોય એ પ્રકારનું એમનું કહેવાનો મતલબ હતું. ભૂપેન્દ્ર પટેલ શું કહી રહ્યા છે, આપણા મુખ્યપ્રધાન, માનનીય મુખ્યપ્રધાન શું કહી રહ્યા છે એ સાંભળો.
ગામ ભેગા મળીને ગામની સુખાકારીની ચિંતા કરે છે અને વિકાસના કામોનું એકબીજાના સહયોગથી આયોજન કરે છે. ગામના વિકાસ માટે પૂરતા નાણાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ફાળવે છે. આજે 1236 કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો.
સૌથી મોટી લોકશાહી.
એ આગળ વાત કરી, આ એ સાંભળવા જેવું છે. એ વાત જે આગળ કરી રહ્યા છીએ એ પેલા આપણે સાંભળીએ, એ અત્યંત મહત્વની વાત કરે છે.
<laughs> પૈસાની વાત મને
કારણ કે 1200 કરોડ રૂપિયા, 1200 કરોડ રૂપિયા એટલે એક સરેરાશ આપણે ગણીએ તો એક ગામને સરેરાશ જે 4000 ગ્રામ પંચાયતો થઈ તો 3-3 કરોડ રૂપિયા એક ગ્રામ પંચાયતને સરેરાશ મળ્યા છે એવું આપણે એનું જો કે બધાના અલગ અલગ ફિગર છે, પણ સરેરાશ આવે છે.
કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ.
તો ઉમેશ, આ વાત જે કરી રહ્યા છે સીએમ સાહેબ કે ઝીરો ટોલરન્સ, પરંતુ એમની વાતનો જ જે ધારાસભ્યોએ પર્દાફાશ કર્યો છે એ આપણે I think કે પેલા સાંભળી લઈએ તો વધારે સારું રહેશે. પછી આખી જે એક ડોક્યુમેન્ટરી જે બતાવી.
સાંભળીએ, એના પર આપણે ચર્ચા કરીએ એ શું શું બોલી રહ્યા છે એક એક વાક્ય ઉપર.
હા, યસ યસ યસ.
હજુ જે કોઈ
પહેલા આમનો પરિચય આપી દઈએ.
રાજુભાઈ રાઠવા છે. હા, અને આ ધારાસભ્ય કયો એમનો મત વિસ્તાર આવે છે?
આ છોટાઉદેપુરના ધારાસભ્ય છે અને દિગ્ગજ કોંગ્રેસી ભૂતપૂર્વ નેતા, પૂર્વ નેતા જે છે મોહનસિંહભાઈના દીકરા છે અને આ વખતે પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા છે અને ધારાસભ્ય બન્યા છે.
અને એ ભાજપનો ભાંગરો વાટી રહ્યા છે, સાંભળીએ.
નલ સે જલની અંદર પણ હજુ જે કોઈ ફળિયા જિલ્લામાં 202 ગામો નલ સે જલ યોજનાથી વંચિત છે, એમને હજુ આ નલ સે જલમાં સમાવેશ નથી થવામાં આવ્યો. છોટાઉદેપુર તાલુકાના 18 ગામ હજુ આપણા નલ સે જલમાં.
તો આ 18 ગામ અને 200 ઉપરાંતના ફળિયા, સરકાર એક બાજુ ઉમેશ એવો દાવો કરે છે કે 100% અમે દરેક ઘરમાં નળ આપી દીધા છે, તો હવે એના જ ધારાસભ્ય તો એવું સરકારના દાવાને ખોટો પાડી રહ્યા છે.
એટલે પહેલી વાત તો આ કાર્યક્રમ શું હતું એની થોડી આપણે વિગતો આપીએ દર્શક મિત્રોને. દરેક જિલ્લાઓમાં ભાજપે જે છે તે નવનિયુક્ત જે સરપંચો બન્યા છે, બરાબર, એનું સન્માન સમારોહ યોજ્યું હતું. પણ કેટલી જગ્યાએ એવું થયું હતું, આ એક એક્સ્ટ્રા વાત છે જે એડ કરી દઉં હું, કે સરપંચ જે ચૂંટાયા છે જે મહિલા, એની જગ્યાએ સરપંચ પતિઓનું સન્માન કર્યું હોય ને એવા લગભગ 1000 દાખલા મારી સામે આવ્યા હતા. અને છોટાઉદેપુર જિલ્લામાં તો ઠેર ઠેર એવું બન્યું છે કે સરપંચ પતિએ જેનો વિરોધ, મતલબ સરપંચ પતિનું વિરોધ જે નરેન્દ્ર મોદી આપ્યું હતું અને કહ્યું હતું કે ભાઈ આવું નહીં ચાલે, બરાબર, એમનું સન્માન આ ભાજપના નેતાઓએ કરેલું, એવું ઘટનાઓ બની છે. હવે એ કાર્યક્રમમાં સરપંચોનો સન્માન સમારોહમાં આ જે ધારાસભ્ય છે રાજુભાઈ, બરાબર, એ એવું કહી રહ્યા છે કે ભાઈ નલ સે જલ યોજનાની અંદર આટલા આટલા ગામો અને આટલા આટલા ફળિયાઓ જે છે એ બાકી છે, બરાબર. એટલે સરકારે એક તરફ એવું કહે છે કે ભાઈ મેં પાણી પહોંચાડી દીધું છે, બરાબર, અને બીજી તરફ આ જે ધારાસભ્યની પોલ ખોલે છે. આગળ સાંભળીએ અમને.
આ પોલ ખોલે છે અને આપણે સાંભળ્યું મુખ્યપ્રધાન એવું કહે છે કે અમે પૂરેપૂરી યોજનાનો અમલ કરીએ છીએ. રાઘવજી પટેલ પંચાયત પ્રધાન છે એ પણ એવું કહી રહ્યા છે, પણ ધારાસભ્ય જુદું કહી રહ્યા છે કે ભાઈ પાણી જ નથી મળ્યું અમને. સાંભળો.
બાકી છે એમાં બહુ ઊંડા આપણે ઉતરવું નથી, કારણ કે કોકે સર્ટિફિકેટો અમારા કમ્પ્લીટ છે એમ આલેલા છે.
કોકે સર્ટિફિકેટ આપેલા છે એટલે એ શું કહેવા માંગે છે?
જો એટલે સમજો કે આ ધારાસભ્ય કક્ષાનો એક વ્યક્તિ જાહેરમાં એમ સ્વીકારી રહ્યો છે કે ભાઈ અમારા જિલ્લામાં આવી ગોબાચારી ચાલે છે.
હા,
મને તો સમજ નથી પડતી કે આ બધા જે નેતાઓ પાછળ બેઠા છે આ વાત ઉપર હસે છે. અરે ભાઈ, તમારા ઘરેથી કે મામાજીના ઘરેથી લાવેલા પૈસા નતા એ કે જે નલ સે જલ યોજનામાં વપરાઈ ગયા અને એમાં તમે ખોટા સર્ટિફિકેટ બનાયા. આ તો શરમ કરીને ડૂબી મરવાની વાત છે, એમાં હસે છે.
સર્ટિફિકેટ.
એટલે.